છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ. પાવી જેતપુરમાં ધોધમાર વરસાદ. ઉંચાપન સહિતના ગામોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. અસહ્ય બફારામાંથી વરસાદને કારણે લોકોને રાહત મળી છે. ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છોટાઉદેપુરના પાવી જેતપુરના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ઉંચાપન સહિતના ગામમાં સતત વરસાદ થઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો, ખેડૂતો ખુશખુશાલ છે. અસહ્ય બફારા અને ગરમીમાંથી લોકોને રાહત મળી છે. છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. ઉંચાપન સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ છે. તો જોજવા આડબંધ, કુકરદા, માંકંડામાં રોડ અને ઓરસંગ નદીના દ્રશ્યો છે. જે રીતે નદી નાળા છલકાઈ રહ્યા છે, સ્થાનિક નદીઓની અંદર પણ ઘણું પાણી જોવા મળી રહ્યું છે. આ છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારોના દ્રશ્યો છે. જોઈ શકાય છે જે રીતે પાણીનો પ્રવાહ અહીંથી વહી રહ્યો છે. જોજવા આડબંધ જે છે તે પણ ઓવરફ્લો થયેલો દેખાઈ રહ્યો છે. ઓરસંગ નદી પણ અહીં જે રીતે વહી રહી છે, લોકો આ પ્રવાહમાંથી પસાર થવા મજબૂર બન્યા.